નમસ્કાર મિત્રો, ગીર ગંગા પરિવારમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. જળ એ જ જીવન છે. જળ વગર બધું નકામું. જળ એ સમગ્ર સૃષ્ટિનો આધાર છે અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મોટા ભાગનું વરસાદનું પાણી એ દરિયામાં વહી જાય છે. ત્યારે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટે એક જબરજસ્ત આયોજન કર્યું છે આ પાણીને રોકવાનું, જળ સંચય કરવાનું, અને એ માટે 12મી તારીખે એક સરસ મજાનો કાર્યક્રમ છે અને એના માટે માહિતી આપવા માટે આજ અમારી સાથે જોડાયા છે મીનાક્ષીબેન જેઠવા. મીનાક્ષીબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર મીનાક્ષીબેન, 12મીએ શું કાર્યક્રમ છે પેલા એ જણાવો.
ગીરગંગાના કાર્યથી તો લગભગ જળનું બધાને ખબર છે, જળ કેટલું જરૂરી છે, શું છે ને એ કામ આપણા દિલીપભાઈ સખિયાએ ઉપાડ્યું છે.
જરૂરી છે. હમ હમ
અને એની સાથે ધીરે ધીરે બધા જે લોકો જોડાઈ ગયા, એક આખો પરિવાર છે.
હા.
એટલે આ પરિવારના જ અમે બધા સભ્યો છીએ અને જેને જે કાંઈ કામ અનુકૂળ આવે, અહીંયા કોઈ જાતનું બંધન કે પેલું કંઈ નથી.
હમ હમ હમ
તમે તમારી એક કલાક પણ આપી શકો, સમયનું દાન પણ આપી શકો.
હા, બરોબર. હા હા.
બીજું કોઈ દાનનું કે એવું પણ કોઈ ફરજિયાત અહીંયા એવું નથી. પણ હવે અત્યારે પાણીની વાત હું તમારી સાથે કરીશ તો કંટાળો આવશે, કારણ કે આપણે પાણી વિશે ઘણી બધી વાતો કરી, કેટલું જરૂરી છે ને શું છે ને બચાવવું જોઈએ ને ભવિષ્ય આપણું કેટલું ખરાબ થશે, આપણે આપણી પેઢીને શું તકલીફ પડશે પાણી વગર, કારણ કે હવે તો નાનું બાળક એ સમજે છે.
હમ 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 હા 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 હા. હમ હમ
પણ હવે અત્યારે જરૂરી છે કે આ જે એક કામ ચાલુ થયું છે એને વેગ કેમ આપવો, અને વેગ આપવામાં એવું છે કે આ એક કોઈ એક વ્યક્તિથી આ બધી વસ્તુ શક્ય નથી.
હમ હમ વેગ કેમ આપવો, બરોબર. બરાબર બરાબર.
તો આજે જે માણસના મગજમાં આ વિચાર આવ્યો છે કે આપણે આ વરસાદનું વહી જતું પાણી જે ઊંધી રકાબીની જેમ જે આપણા સૌરાષ્ટ્રની રચના છે, તો એ પાણી વહી જાય છે અને એ બચાવીને આપણે કંઈ પાણી પેલા બનાવી તો શકતા નથી લેબોરેટરીમાં, તો પછી બચાવવું એ જ આપણા માટે જરૂરી છે.
હમ હમ હા હા. સૌરાષ્ટ્રનું આપણું. હમ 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 બરોબર બરોબર.
તો હવે એના માટે થઈ અને એ લોકોએ જે અભિયાન ઉપાડ્યું
હમ
1,11,111 ડેમ અને બોર રિચાર્જ.
111 છે, બરાબર. હા હા.
હવે આપણને એમ થાય કે કદાચ આપણે ડેમ તો આટલા બધા, એ તો આપણું કામ નહીં ને એ તો સરકાર કરશે ને બધુંય, ને આપણે તો આપણા ઘરમાં અત્યારે આવે છે પાણી ને આપણે શું આમાં પડવાની જરૂર છે.
હમ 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 હા.
પણ જો હું તો એમ માનું છું કે તમે ખાલી સમય દાને આપો ને, અને સમય અત્યારે હિટાચી મશીનને આ બધું જે એટલા ચાલે છે, તો આ બધું કામ જે ચાલે છે અહીંયા એટલા મજૂર, એના બાળકો, એને ખાલી એક લીંબુ શરબત પીવડાવી આવો ને એ પણ એક મોટી સેવા છે.
હમ હા, એના મોટી સેવા છે,
અને એનાથી છે ને ભલે એ છે બધા જેટલા લોકો અહીંયા આવે છે એ એને એમ લાગે કે ના, અમારી સાથે બધા છે અને એટલે આ પરિવાર છે.
હમ વાહ.
એટલે આ થઈ પરિવારની વ્યાખ્યા.
હમ હમ
હવે પરિવારમાં તો કોઈ પણ જેને જે કામ ચીંધવું ના પડે, જેને જે ઠીક લાગે એ કરાવવા માંડવાનું, મારું છે એમ સમજીને એમ.
બરાબર. હા, બરોબર બરોબર.
અને આ દિલીપભાઈને એ લોકો બધા વાત કરે જ છે કે ભાઈ એવા એવા ઘણા બધા દાતાઓ છે કે જેણે દીકરીને કરિયાવરમાં ચેક ડેમ આપ્યા છે.
કરિયાવરમાં ચેક ડેમ.
તો પછી આપણે જે દાન પુણ્ય જે બધું કરીએ છીએ તો આપણે એનું સમયદાન પણ આપીએ, આ રીતે એક નાનામાં નાનો ફાળો પણ આપીને કરી શકીએ.
હમ હમ
અને તો જ છે ને આ કરીએ અને વેગ મળે ને તો આને એક ઉત્સાહ રહેશે.
હમ હમ
તો અને હવે લોકોએ આ કામ ઉપાડી લીધું છે અને અત્યારે ઓલરેડી 8000 કામ પૂરા થઈ ગયા છે.
બરોબર.
બોર રિચાર્જની ચાલુ છે બધી સ્કૂલોમાં અને ધીરે ધીરે જાગૃતિ એવી છે એટલે સરકારની સંસ્થાઓમાં, પછી મોટી મોટી કોઈ ટ્યુશન સંસ્થાઓ હોય એ લોકો પણ હવે જાગૃત થયા છે કે ભાઈ આજે આટલા લોકો રહે છે કે મોટી મોટી હોસ્ટેલ છે તો આપણે બી બોર રિચાર્જ કરાવીએ એમ.
હમ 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 હા હા, બરોબર.
કારણ કે પાણી તો ચોખ્ખું છે એ તો એમાં તો કોઈ શંકા જ નથી, પણ બચાવવું કેમ ને એના માટેનું.
હા, એ તો હા હા, એ બહુ જરૂરી.
એટલે તમે ખાલી નાના પ્રયોગથી પણ આ કરી શકો બોર રિચાર્જથી.
હમ હમ હમ
સવાલ રહ્યો ચેક ડેમ બનાવવાનો, તો હવે એના માટે આપણા રાજકોટ તો એટલું બધું રંગીલું છે ને એટલું જ રસીલું છે અને એટલું દાતા અત્યારે એટલા બધા છે આપણા રાજકોટમાં અને ધર્મની દ્રષ્ટિએ બહુ આગળ છે.
હમ હમ બરાબર.
એટલે આને કદાચ ધર્મ સાથે ન જોડો ને તો પણ આપણી એક ફરજ છે આ કે પંચ મહાતત્વમાંથી આપણું જે શરીર બન્યું છે તો આપણે બધાને બધું આપ્યું, આપણા દીકરાઓને વારસો આપ્યો, બધાને બધું દીધું, તમે પંચમહાભૂતને શું પાછું વળ્યું?
ફરજ છે. હા. હમ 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 હમ
તો આ પાણી તરફ, પૃથ્વી તરફ, વનસ્પતિ તરફ આ એક ફરજ છે તમારી.
આપણે ધ્યાન આપવું. હમ
તો મેઇન વસ્તુ એ છે કે આપણે એક પાણીનું ઋણ જો ચૂકવી શકીએ તો આ જે સંસ્થાએ કામ ઉપાડ્યું છે તો આ સંસ્થાને આપણે થોડો સહયોગ કરીએ તો એ સહયોગમાં તમે તમારા કામની કલાકો બી આપી શકો.
હમ
તો અત્યારે જે છે એની નોંધ સેન્ટરમાં લેવાની છે અને આપણા મોદી સાહેબનો સંકલ્પ એણે જે આપ્યા છે એમાં પાણી બચાવો કીધું છે.
હા હા હા, જનભાગીદારી છે. હા હા
તો અત્યારે પાટીલ સાહેબ છે જળમંત્રી આપણા, તો અત્યારે સૌથી પહેલાં અત્યારે એકસાથે ચાલો 5-6 ડેમ 10-12 ગામમાં ચાલુ થઈ ગયા જુદી જુદી જગ્યાએ.
હા હા. હમ હમ
તો એક જગ્યાએ સાઇટ ચાલુ હોય તો ત્યાં ખાલી જેસીબીથી કામ જ હાલતું હોય, વળી થોડેક દૂર જાઓ તો થોડેક દૂર તો કે આના માટે અટકું છે, ડીઝલ નથી, આ નથી.
હમ હમ
તો એકસાથે આટલું બધું કામ ચાલુ કરવું તો એની માટે માનવ કલાકો અને માણસો બેય જોશે.
બે જોઈએ, બે જોઈએ.
તો એ બધાની પણ ધીરે ધીરે લોકોની મદદ મળવા માંડી છે કે એક કારીગર હાયર કરે કે ભાઈ તમે મહિને 3000 રૂપિયા માત્ર એક છોકરાનો ખર્ચો તમે આપો, કે ગમે એક ડીઝલનું આપો, એક ટ્રેક્ટર માટીનો ખર્ચો ઠલવવાનો, કારણ કે આજે મેં કરો છો એ ઠલવવાનો ખર્ચો થાય છે પાછો, તો એ બધું બી કરવું જરૂરી છે.
હમ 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 હમ. હા, સવાલ. હમ હમ હમ.
તો એ ઝીણી ઝીણી બાબત કોઈના ધ્યાન પર નથી આવતી કે એમાં જ સાચું પેલું છે.
હા હા હા
અને મેં તો દિલીપભાઈને દોડતા જોયા છે કે આ મશીન છે, આ હિટાચી મશીન એ પોતે છે, કારણ કે એ સવારથી ઉઠી અને એનું મગજ છે ને એ આજે લોકો કામ તો કરે પણ ત્યારે જ આ બધું કામ થઈ શકે.
હા. હમ. હા, થઈ શકે, બરાબર.
કે એ શું કરે છે કે ઉઠીને પહેલાં એ જોવે કે આજે ઓલી સાઈટ ઉપર કામ બંધ છે, અહીંયા જઈને જોવે કે અહીંયા શું છે, ઉઠીને તો કે લે એ કે મજૂર હજી નથી આવ્યો, તો કે કેમ, તો કે આટલું મોડું થઈ ગયું, એનું રીઝન ગોતે.
હમ હમ હમ
પછી બીજે જાય તો કે અહીંયા એ કે ડીઝલનો ટેન્કર હજી નથી આવ્યો, એને પકડે.
હમ. હા.
ત્રીજી જગ્યાએ જાય તો કે આજે બે મજૂર ઓછા આવ્યા છે.
હમ હમ.
એટલે આ બધું ઝીણું ઝીણું કામ છે ને એમાં ઘણી બધી જરૂર પડે છે, પૈસાની એ પડે છે, માણસોની બી પડે છે.
સંકલન આખું બહુ જરૂરી. હમ હમ હમ.
તો લોકો બહુ જોડાઈ ગયા છે. અને આ કામની નોંધ જ્યારે સેન્ટરમાં લેવાની એટલે બધા ઉદ્યોગપતિઓ રાજકોટના બધા ઘણા બધાએ સહયોગ આપ્યો.
બહુ મોટી આપણે. હા.
અને હવે એ લોકોને એમ થયું કે આપણે ઝડપથી કામ ઉપાડવું પડશે તો મશીનો એટલા જોશે.
હમ. બરાબર.
હવે 90-90 લાખના એક મશીન આવે, Hitachi machine.
હા હા. હમ હમ.
હવે એવા 12 મશીન એક સંસ્થાએ આપણને આપ્યા છે, એની નોંધ લેવાની સેન્ટરમાં અને એનું ઉદ્ઘાટન માટે પાટીલ સાહેબ આપણે અહીંયા આવી રહ્યા છે 12 તારીખે, 12 જુલાઈએ પેરેડાઇઝ હોલમાં.
હા હા હા. સરસ. 12મી તારીખ. હા હા
એની સાથે આપણે કનુભાઈ દેસાઈ છે નાણામંત્રી, એ આવી રહ્યા છે.
હા. એ રાજ્યના નાણામંત્રી.
તો આપણે એક ખાલી હિટાચી મશીન જોઈએ ને એનો એક લાવો છે કે કેવી રીતે કામ કરે છે.
હા. હમ.
આ કામ આપણે કહેવાય છે પાણી, પણ પાણી માટે આ મશીન કેટલું સરસ રીતે કામ કરે છે કે ભાઈ આપણને બિલ્ડિંગ નીકળતા હોય ને મશીનો જોઈએ તો કે આ તો હવે જેસીબી છે, પણ એ જોવાય પધારો કે આવા 12 મશીનો આવ્યા છે આટલા આટલા લાખના, તો તમે જોવા પધારો કે ભાઈ આવી રીતે આવશો તો બધાય જોશો તો તમને ખુદને એમ થશે કે અમે એક પરિવારમાં આવ્યા.
કેટલું કામ કરે, બરોબર. હા. હમ. વાહ. બરોબર. હમ
એટલે આ એક પરિવારનો તમે હિસ્સો બનશો.
હમ હમ હમ.
કાંઈ ન કરો તો તમારી હાજરી અમારા માટે જરૂરી છે.
હમ.
અને દિલીપભાઈ માટે એ પ્રોત્સાહન છે કે મારી સાથે આટલા લોકો છે.
વાહ.
બધું પૈસાથી નથી થતું.
હમ હમ.
એટલે મેઇન વસ્તુ એ છે કે 12 તારીખનો જે પ્રોગ્રામ છે ને એ પેરેડાઇઝ હોલમાં રાખેલ છે. આપણે મંત્રી સાહેબને બધા આવે છે ત્યારે તો બધાને આપણે આમંત્રણ આપીએ, આપણા ગ્રુપમાં, અડોશ પડોશમાં, મિત્રો, સગા સંબંધી, હું તો કહું બધાને જેને અનુકૂળ હોય.
પડોશમાં બધે, હા. હમ.
અને કદાચ આ માધ્યમથી જો કોઈ સાંભળતું હોય જેને ખબર બી નથી ગીરગંગા, એ લોકો પણ આવો. અને એને જો જોવું હોય તો તમે સાંજના 6 વાગ્યાથી આપણી ગીરગંગા ટ્રસ્ટની ઓફિસ છે તો ત્યાં કાર્યાલય હમણાં પરમાત્માનંદજીના હાથે આપણે ઉદ્ઘાટન કર્યું છે.
હા હા, ઉદઘાટન થયું, બરાબર.
કારણ કે આવડી મોટી વ્યવસ્થા કરવી એટલે માનવ બળ પણ એટલું જોઈએ, એટલે એને મેનેજ કરવાનું કામ ચાલે છે અત્યારે.
જોઈએ.
એટલે અહીંયા આવો, જોવો તો ખબર પડે કે પાણી એટલે ખાલી પાણી માટે ડેમ બનાવો, ખોદાઈ જવું ને આ બધું નથી.
હમ હમ.
અને એક દિવસ હિટાચી મશીન કે એક દિવસ જેસીબી બંધ રહે ને તેનો ખર્ચો કેવડો થાય છે, એની પાછળ કેટલા મજૂરનો પગાર ચડે છે.
બરાબર. ખર્ચો કેટલો થાય, બરોબર. હમ હમ હમ.
તો એ બંધ ન રહે ને એ જોવાની જવાબદારી આપણી છે.
એ જરૂરી જરૂરી આપણી જ, બરાબર.
એટલે મેઇન વસ્તુ એ છે કે આપણે એને સહયોગ આપીએ અને એ આ મોટામાં મોટી આપણી સેવા છે.
હમ હમ. વાહ, બહુ સરસ.
બરાબર.
તમે મીનાક્ષીબેન બહુ સરસ વાત કરી કે સૌરાષ્ટ્રની આખી સ્થિતિ છે એ રકાબી, ઊંધી રકાબી છે અને એનું પાણી બધું લગભગ દરિયામાં.
ઊંધી રકાબી જેવી છે,
પણ આ એક ડેમ બનશે, આવા અનેક ડેમ બનશે, તો એના કારણે દરિયામાં જે પાણી વહી જાય છે એ પણ બચશે.
દરિયામાં વયું જાય છે. હા હા હા. અને અત્યારે બચાય છે, કારણ કે હજી પેલો વરસાદ પડ્યો ને ત્યારે કેટલા બધા ડેમ છલકાઈ ગયા છે અને આપણે જોઈએ છીએ આ માધ્યમથી.
તો હા, બચે. હા હા. તળ પણ ઊંચા આવી ગયા છે. હા,
અને કેટલા બધા, હું તો કહું ગેસ્ટ આવે ને આપણે ત્યાં, જેમ તમે ગાર્ડન, મૂવી ને મોલ જોવા લઈ જાઓ છો ને, એમ બધાને ડેમ જોવા લઈ આવો કે રાજકોટમાં આટલા ડેમ બને છે, આ સંસ્થા આવું કામ કરે છે.
એમ ડેમ જેવા. વાહ, એટલે
અને હાલ હું તમને ડેમ, તમે ખાલી ત્યાં સ્વિમિંગ પુલમાં નાહવા જાઓ છો એ તો બંધ છે, આ તો કુદરતનું આપેલું છે.
વાહ,
તો તમે ત્યાં એને લઈ જાઓ અને પછી જો ધીરે ધીરે સરકારને બધાના ધ્યાન પર આવશે ને આ બધું થશે ને તો આપણે ત્યાં ગાર્ડનિંગ જેવું કરવાના છે.
એ પિકનિક પોઈન્ટ પણ બનશે. સરસ.
એટલે એ આસપાસના લોકોને તો લાભ છે જ, પણ રાજકોટ માટે ત્યારે રાજકોટનું નામ સોનેરી રંગે લખાશે કે ના, જળ માટે આણે કામ કર્યું, આપણી નોંધ લેવાય.
હા, રાજકોટ માટે હા, સરસ કામ કર્યું.
એટલે
તો મીનાક્ષીબેન, ખૂબ જ સરસ વાત કરી આપે, અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.